વક્રતુંડે મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. Satsang sagar યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને આ વિડીયોમાં સંભળાવીશ શ્રી કૃષ્ણના પ્રાગટ્યની કથા. જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. દેવકીજીને નવ માસ પરિપૂર્ણ થયા છે. મન, બુદ્ધિ, પંચપ્રાણો વગેરેની શુદ્ધિ થયેલી છે. આ સર્વની શુદ્ધિ થાય છે ત્યારે જ પરમાત્માના દર્શન કરવાની આતુરતા થાય છે. જ્યારે જીવને ઈશ્વર વિના ચેન પડતું નથી, જીવ તરફડે છે, અતિ આતુર બને છે, ત્યારે જ પ્રભુનો અવતાર થાય છે. શ્રી કૃષ્ણના પરમ પાવનકારી પ્રાગટ્યનો સમય પાકી ગયો છે. આખું જગત ગાઢ નિંદ્રામાં છે તે સમયે જગતમાં બે જીવ જાગતા છે, વસુદેવ અને દેવકી. સૂતેલાને સંસાર મળે છે, જાગતાને પરમાત્મા મળે છે. જે કામને આધીન છે, કામનો માર ખાય છે તે સૂતેલો છે, પણ જેણે કામ ઉપર વિજય મેળવ્યો છે તે જાગ્યો છે. શ્રી કૃષ્ણ દર્શન માટે વસુદેવ દેવકીના પ્રાણ તલસે છે. મધ્યરાત્રિનો સમય થયો છે. પરમ પવિત્ર શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની અષ્ટમીએ રોહિણી નક્ષત્રમાં દેવકીજીને સન્મુખ ચતુર્ભુજ સ્વરૂપ શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય થયું છે. ગંધર્વો, સિદ્ધો, ચારણો અને કિન્નરો સ્તુતિ કરવા લાગ્યા. દેવો પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા. આજુબાજુ પ્રકાશ પડ્યો છે ને તે પ્રકાશમાં શંખ, ચક્ર, ગદા, પદ્મધારી ચતુર્ભુજ નારાયણના દર્શન થયા છે. તેમના નેત્ર કમળ સમાન છે, અંગ મેઘના જેવું શ્યામ છે, ચાર બાહુઓ છે, શરીર ઉપર શ્રીવત્સનું ચિહ્ન છે, કંઠમાં કૌસ્તુભ મણિ લટકે છે, અંગ ઉપર પીળા રેશમી વસ્ત્રો ધારણ કર્યા છે. તેમના શરીરની કાંતિ મેઘ જેવી સુંદર છે. મુગટ, કુંડળ, કંદોરો, બાજુબંધ, કડા વગેરેથી શોભી રહ્યા છે. વસુદેવ દેવકીને ચતુર્ભુજ નારાયણના પ્રત્યક્ષ દર્શન થતાં અતિશય આનંદ થયો છે. પરમાત્માએ ચતુર્ભુજ સ્વરૂપને અંતર્ધ્યાન કરી બે હાથવાળા બાળકનું સ્વરૂપ લીધું છે. પછી પરમાત્માએ એની માયાશક્તિ કામ કરવા માંડી. દેવકીમાએ લાલાને ગોદમાં લીધા છે. માતા દેવકી લાલાને હૃદયનો પ્રેમરસ અર્પણ કરે છે. વસુદેવ બાળકૃષ્ણને લઈ ગોકુળ જવા તૈયાર થયા છે. વસુદેવે ટોપલામાં ગાદી રાખી છે અને તે ગાદીમાં બાળકૃષ્ણ લાલાને પધરાવ્યા છે, જે વસુદેવજીની જેમ શ્રી કૃષ્ણને મસ્તક ઉપર રાખે છે. શ્રી કૃષ્ણને બુદ્ધિમાં પધરાવે છે. તેના ભવના બંધન તૂટે છે અને મોક્ષના દ્વાર ખુલ્લા થાય છે. સંસારના મોહરૂપી દરવાજાના તાળા તૂટી જાય છે. બાકી આખો સંસાર આ કારાગૃહમાં સૂતો છે. વસુદેવજી કારાગૃહમાંથી બહાર આવ્યા છે. મધ્યરાત્રિનો સમય છે. યોગમાયાનું એવું આવરણ થયું છે કે બધાને ગાઢ નિંદ્રા લાગી છે. કંસના બધા સેવકો સૂતા છે. ધીમે ધીમે વરસાદ શરૂ થયો છે. બલરામજીને ખબર પડતા તે શેષનાગનું રૂપ ધારણ કરીને દોડતા આવ્યા છે. ફણાઓનું છત્ર ધારણ કર્યું છે. યમુનાજીને અતિશય આનંદ થયો છે. હજુ તો યશોદાજી કોઈ ગોપીને દર્શન થયા નથી. પ્રથમ દર્શન યમુનાજીને થયા છે. યમુનાજીને દર્શનથી તૃપ્તિ થઈ નહીં. મારે પ્રાણનાથના ચરણ સ્પર્શ કરવો છે. તેથી યમુનાજીના જળ વધ્યા છે. વસુદેવના ગળા સુધી જળ આવ્યા છે. તેથી વસુદેવજી ગભરાયા છે. બાળકૃષ્ણને ખ્યાલ આવ્યો કે યમુનાજી મળવા માગે છે. લાલાએ ટોપલામાંથી ચરણ બહાર કાઢ્યા છે. યમુનાજીને પ્રત્યક્ષ ચરણ સ્પર્શ કરી કમળની ભેટ અર્પણ કરી વસુદેવ યમુના પાર કરી ગોકુળમાં આવ્યા છે. યોગમાયાના આવરણથી ગોકુળમાં સર્વ ગાઢ નિંદ્રામાં છે. યોગમાયાએ યશોદાજીને પણ નિંદ્રાધીન કર્યા છે. તેમને પ્રસવ થયો છે પણ પુત્ર કે પુત્રી તેનું તેમને સ્મરણ રહ્યું નથી. વસુદેવજીએ અંદર જઈ બાળકૃષ્ણને યશોદાજી પાસે મૂકી દીધા અને પથારીમાંથી યોગમાયાને ટોપલામાં રાખ્યા. પરમાત્મા બીજાને આપું છું અને માયાને ઘેર લઈ જાઉં છું. ગમે કે ન ગમે પણ ઈશ્વરની આજ્ઞાનું પાલન કરવામાં જ આ જીવનું કલ્યાણ છે. યોગમાયાને ટોપલામાં રાખી વસુદેવજી ઝડપથી મથુરા પાછા ફર્યા છે. કારાગૃહમાં જ્યાં પ્રવેશ કરે છે કે ખુલ્લા દરવાજા બંધ થાય છે.
યોગમાયા અંદર આવે છે ત્યારે દરવાજા બંધ થાય છે. વસુદેવજીના હાથ પગમાં બેડીઓ આવે છે. કારાગૃહમાં યોગમાયા રડવા લાગી. કંસના સેવકો જાગ્યા છે. તેમણે રડવાનો અવાજ સાંભળ્યો કે તરત દોડતા જઈને કંસરાજાને ખબર આપ્યા. કંસરાજા દોડતા આવ્યા છે. ક્યાં છે મારો કાળ? તેને મને આપો. દેવકીજી ગભરાયા. તેમણે કંસરાજાને કહ્યું, તે મારા અનેક બાળકોની હિંસા કરી છે. આ તો કન્યા છે, કન્યાને તું મારીશ નહીં. તને કન્યાદાનનું પુણ્ય મળશે. કંસ માનતો નથી. એણે યોગમાયાના બે પગ પકડીને પથ્થર ઉપર પછાડવા ગયો કે યોગમાયા તેના હાથમાંથી છટકી ગયા છે. માયા કોઈના હાથમાં આવતી નથી. આદિમાયાએ કંસના માથા ઉપર જોરથી લાત મારી અને આકાશમાં ઉડ્યા છે. ભદ્રકાળીમાં અંતરિક્ષમાં પ્રગટ થઈને કહે છે, હે મૂર્ખ, તને મારનાર કાળનો જન્મ થઈ ગયો છે. યોગમાયાનું કથન સાંભળી કંસ ગભરાયો. તે વિચારવા લાગ્યો કે આકાશવાણીએ મને કહ્યું હતું કે દેવકીનો આઠમો ગર્ભ મારો કાળ છે. આ જમાનો બદલાયો એટલે હવે આકાશવાણી પણ જૂઠું બોલે છે. જો તમને મારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. શ્રી કૃષ્ણાય નમઃ.